હું છું મનવી. વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. તો ખેડામાં સરકારી શાળાને બારોબાર વેચી દેવાનું કૌભાંડ સામે આવ્યું છે. માહિતી પ્રમાણે ખેડાના ઝાલાપુરમાં આવેલી શાળાના 22 આવાસો અને 48થી વધુ મકાનોને બારોબાર વેચી દેવાનું આ કૌભાંડ સામે આવતાની સાથે જ શિક્ષણ જગતમાં અરેરાટી વ્યાપી. જૂના માલિકના વારસદારોએ પેઢીનામું કરીને જમીન વેચાણ કરી હોવાનો ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. 50 વર્ષ પહેલા રૂપિયા 5ના સ્ટેમ્પ પર ગ્રામજનોના વડીલોએ આ જમીન વેચાણથી રાખી હતી, ત્યારે કરોડો રૂપિયાના આજની કિંમતની જમીનને લઈ આ વિવાદ છેડાયો. વેચાણ દસ્તાવેજ બાદ પાકી નોંધ પણ પાડી જતા ગ્રામજનો હાલ તો મુશ્કેલીમાં મુકાયા છે. ડાકોર મહુધા રોડ ટચ પર આ ઝાલાપુર ગામ આવેલું છે અને ઝાલાપુર ગામમાં જમીન વેચાણ વિવાદ સામે આવ્યો છે. પીડિત ગ્રામજનોએ આગળની કાર્યવાહી શરૂ કરવાની પણ શરૂઆત કરી છે. અલગ અલગ જગ્યાએ રજૂઆત કરવામાં આવી છે. ખેડા જિલ્લામાં આખે આખું ગામ બારોબાર વેચાયાનો આક્ષેપ થયો છે. તો ખેડાના મહુધા તાલુકાનો આ બનાવ છે. આખે આખું ગામ વેચાઈ ગયું, કોઈને ખબર પણ ના પડી. મિર્ઝાપુર તાબેના ઝાલાપુર ગામનો આ વિવાદ છે. 50 વર્ષ પહેલા રૂપિયા 5ના સ્ટેમ્પ પર ગ્રામજનોના વડીલોએ જમીન વેચાણથી રાખી હતી અને આખે આખું ગામ વેચાઈ ગયું. સર્વે નંબર 162ની પ્રોપર્ટી વેચી હોવાનો ગ્રામજનો દ્વારા આરોપ છે. જૂના માલિકના વારસદારોએ પેઢીનામું બનાવીને જમીન વેચ્યા હોવાનો આરોપ લાગ્યો છે. 50 વર્ષ પહેલાની આ ઘટના, જ્યારે રૂપિયા 5ના સ્ટેમ્પ પર જમીન વેચાણની વાત હતી અને કરોડો રૂપિયાના આજની કિંમતની આ જમીનને લઈને સમગ્ર વિવાદ સામે આવ્યો છે. જોકે ગ્રામજનો દ્વારા તેને લઈને આગળની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. 162 ગુઠા જમીનમાં 48 મકાનોનો સમાવેશ થાય છે. આ ગામમાં 3 થી 4 હજારની વસ્તી રહે છે. તો ઘટનાને લઈને ઘણા બધા ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. આખે આખું ગામ બારોબાર વેચાઈ ગયું, કોઈને ખબર પણ ના પડી. ઝાલાપુર ગામ વેચાયું હોવાની વાત શું સત્ય છે કે નહીં તે અંગે હાલ તો તપાસ થવી જોઈએ તેવી માંગ ઉઠી છે. સર્વે નંબર 162માં દસ્તાવેજ કરાયો અને રેકોર્ડિંગ થયું હતું કે નહીં એ પણ એક મોટો સવાલ છે. રજિસ્ટ્રારની ભૂમિકા પણ હાલ તો શંકાના દાયરામાં જોવા મળી રહી છે. સર્વે નંબર 162માં 48 મકાનોનો પણ સમાવેશ થાય છે. રહેઠાણની જમીનને ખેતીલાયક બતાવીને વેચી મારવામાં આવી છે. ખેતીલાયક જમીન બતાવીને બારોબાર વેચી દેવામાં આવી. સમગ્ર ઘટનામાં ગ્રામજનોને ક્યારે ન્યાય મળશે? ગ્રામજનો ન્યાયની માંગ કરી રહ્યા છે. ઝાલાપુર ગામ વેચાયું છે આ વાત જે સામે આવી છે, પરંતુ આ ગામ વેચાયાની વાતમાં સત્યતા કેટલી છે તે અંગે તો તપાસ થવી જોઈએ તેવું ગ્રામજનો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. આમાં રજિસ્ટ્રારની જે ભૂમિકા છે તે પણ શંકાના દાયરામાં લાગી રહી છે, કારણ કે કઈ રીતની ભૂમિકા આખા આ કૌભાંડમાં તેમની જોવા મળી છે તે પણ તપાસનો વિષય છે. સર્વે નંબર 162માં 48 મકાનોનો પણ સમાવેશ થાય છે. આ લગભગ મકાન આ જે ગામ છે તેમાં 3 થી 4 હજારની વસ્તી છે અને આખે આખું ગામ છે તે વેચાઈ ગયું, પરંતુ કોઈને ખબર પણ ના પડી. આ અંગે ગ્રામજનો અલગ અલગ આક્ષેપ કરી રહ્યા છે અને તેમને ન્યાય મળે તેવી માંગ ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહી છે.
તો કરોડો રૂપિયાના આજની કિંમતની આ જમીન છે જેને લઈને આ વિવાદ છેડાયો છે. વેચાણ દસ્તાવેજ બાદ પાકી નોંધ પણ પડી જતા ગ્રામજનો હાલ તો મુશ્કેલીમાં મુકાયા છે. પરંતુ જ્યારે વેચાણ દસ્તાવેજ થયો, પાકી નોંધ પડી, પરંતુ રજિસ્ટ્રારની ભૂમિકા છે તે શંકાના દાયરામાં. આજ અંગે વધુ વાત કરીશું. સંતા શીતલ ફોન લાઈન પર જોડાયા છે. શીતલજી, આ ગામમાં જમીન વિવાદ સામે આવ્યો છે તેને લઈને હાલ તો અપડેટ શું મળી રહી છે?
ખાસ કરીને અનમી જણાવી દઈએ કે જે આ ખેડાની અંદર આવેલું મહુધા ગામ છે તેમાં ઝાલાપુરા ગામ જે છે તેની જે સરકારી મિલકતો પણ વેચાઈ ગઈ છે. આમ આ જે મિલકતો છે એને ખરેખર ખેતી લાયક બતાવી છે, ખરેખર બિન ખેતી લાયક છે તેને ખેતી લાયક બનાવી અને વેચી દેવામાં આવેલી છે. ગામ લોકોએ કોર્ટ કેસ કરેલો છે, એનું જજમેન્ટ પણ નથી આવ્યું, અને તે છતાં દસ્તાવેજ થઈ ગયો છે. આમ સરકારી આવાસો, ગામની સરકારી શાળા, મંદિર તેમજ ગામના મોટા ભાગનો હિસ્સો વેચાઈ ગયો છે, જેમાં 22 સરકારી આવાસો છે, જ્યારે 48 મકાનો અને એક પ્રાથમિક શાળાનો સમાવેશ થાય છે. આમ ક્યાંક ને ક્યાંક આ મિર્ઝાપુરના જે સર્વે નંબર 162માં જે આવેલી પ્રાથમિક શાળા, આવાસો અને 48 મકાનો એ બારોબાર વેચાઈ ગયા છે. 400 રહીશોને અત્યારે હાલાકી ભોગવવાનો વારો આવી ગયો છે. આમ તો ત્યાંની જે વસ્તી છે લગભગ 2 થી 3 હજારની વસ્તી છે, પરંતુ મિર્ઝાપુરની ગામની સર્વે નંબર 162 જે છે તેનો જૂનો સર્વે નંબર છે એ 112 અને હાલનો ખાતા નંબર 160 છે. તેમાં 162 ગુંઠા જમીન અગાઉ 50 વર્ષ પહેલા 5 રૂપિયાના સ્ટેમ્પ પર મોહનભાઈ શંકરભાઈ પાસેથી ગ્રામજનોના વડીલ જેણાભાઈ રણછોડભાઈ તેમજ અન્યએ તારીખ 10/5/1977ના રોજ ખરીદી કરી હતી.
ઓકે
આ બાબતે જમીનનો હક ગણાવતી વ્યક્તિને 25/2/2022ના રોજ લેન્ડ ગ્રેબિંગનો કેસ કરવા અરજી કરી હતી.
જી,
એ બાબતે મહેસૂલ અધિકારીએ પણ સ્થળ પરીક્ષણ કર્યું હતું, પરંતુ કોઈ કાર્યવાહી થઈ નથી. આમ સ્થાનિકો રેગ્યુલર મહેસૂલ ભરે છે, તેમ છતાં ખેતી લાયક જમીન દર્શાવી જમીનના દસ્તાવેજ તેમજ પાકી નોંધ પાડી દેવાય છે. ક્યાંક ને ક્યાંક આ રજિસ્ટ્રાર ઘેરાવામાં છે. જે રજિસ્ટ્રાર છે તેણે વિડીયોગ્રાફી કરી છે કે નહીં તે પણ એક જોવું રહ્યું.
બિલકુલ બિલકુલ શીતલ જી, એટલે રજિસ્ટ્રાર છે શંકાના દાયરામાં છે. આ સાથે સાથે આપણે જણાવ્યું મહેસૂલ અધિકારીએ પણ સ્થળ પરીક્ષણ કર્યું હતું. આભાર શીતલ જોડવા માટે અને માહિતી આપવા માટે. તો ઘણા બધા પ્રશ્નો હાલ તો સામે આવી રહ્યા છે. આખે આખું ગામ વેચી દેવામાં આવ્યું છે અને તેમાં 48થી વધુ મકાનો છે તે બારોબાર વેચી દેવામાં આવ્યા છે. તો આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી કામેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. કામેશ, આખે આખું ગામ વેચી દેવામાં આવ્યું છે, આ મહેસૂલ અધિકારી દ્વારા સ્થળ પરીક્ષણ કરવામાં આવ્યું, પરંતુ આ અંગે કોઈ અપડેટ સામે નથી આવી અને ગ્રામજનો જે આક્ષેપ કરી રહ્યા છે, સત્યતા શું છે એ અત્યારે તપાસવા જેવી છે.
બિલકુલ અન્વી, એક સવાલ સૌથી પહેલો ઉત્પન્ન થાય, તમે જે ઘરમાં રહો છો અને અચાનક જ તમને ખબર પડે કે તમારું ઘર વેચાઈ ગયું છે, તો કેવી લાગણી તમને ઉદ્ભવે? આ જ લાગણી અત્યારે ખેડાના મહુધા તાલુકાના મિર્ઝાપુર તાબાના હેઠળ જે ઝાલાપુરા ગામ આવ્યું છે એ ગામના ગ્રામજનો અનુભવી રહ્યા છે. મુદ્દાની વિગતસર જો વાત કરવામાં આવે તો મહુવા તાલુકાના જે મિર્ઝાપુર તાબાનું જે હેઠળનું આ જે ગામ આવેલું છે, આ ગામનું નામ ઝાલાપુરા ગામ છે. આ ગામની વસ્તીની વાત કરવામાં આવે તો અંદાજિત 3,000 થી 4,000 જેટલી ગામની વસ્તી છે અને આ ગામનો જે વિવાદ સામે આવ્યો છે એ વિવાદની વાત કરવામાં આવે તો વિવાદનું મૂળ છે સર્વે નંબર 162. આ સર્વે નંબર 162ની જે જમીન હતી તે જમીન જે જૂના મકાન માલિક, જે જમીન માલિકો હતા તેમના વારસદારોએ પેઢીનામું બનાવીને વેચી દીધી અને ત્યારબાદ જે ચોંકાવનારો ખુલાસો થયો એ ખુલાસાની વાત લઈને ગ્રામજનો દ્વારા આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે કે આ જે 162 નંબરનો જે સર્વે નંબર જે છે એ સર્વે નંબરમાં માત્ર એક જ પ્રોપર્ટી નથી, પરંતુ 22 સરકારી આવાસ સહિત 48 મકાનોનો સમાવેશ કરવામાં આવે છે. એટલે કે આખે આખું ગામ વેચી દેવાયું હોવાનો આરોપ એ ગ્રામજનો દ્વારા લગાવવામાં આવી રહ્યો છે. બીજી બાબત મહત્વની એ સામે આવી રહી છે, ગ્રામજનો દ્વારા જે આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે એ આક્ષેપની જો વાત કરવામાં આવે તો રહેઠાણ લાયક જે જમીન જે છે તેને ખેતીલાયક જમીન બતાવીને વેચી માર્યા હોવાની વાત પણ સામે આવી રહી છે. ત્રીજી મહત્વની બાબત એ શંકાના ઘેરામાં અન્વયે આવી રહી છે કે જ્યારે પણ આ જે કામગીરી કરવામાં આવી, જમીન વેચવાની જે વાત, જે પ્રોસિજર કરવામાં આવી, તો દસ્તાવેજની કાર્યવાહીના ભાગરૂપે રજિસ્ટ્રારની ભૂમિકા પણ શંકામાં આવી શકે છે. કારણ કે જ્યારે પણ કોઈ પણ દસ્તાવેજ સરકારના જે નિયમો અનુસાર થતો હોય છે ત્યારે તેનું રેકોર્ડિંગ કરવામાં આવતું હોય છે, તો એ રેકોર્ડિંગની સત્યતા પણ ચકાસવી જોઈએ. ખરેખરમાં સત્ય શું છે તે એ વખતના જે પુરાવાઓ ચેક કરવામાં આવે, તપાસવામાં આવે તો સામે આવી શકે છે. બીજી બાબત એ સામે આવી રહી છે, 2023ની વાત કરવામાં આવે તો આ જ ગામને, આ જ જમીનોને લઈને લેન્ડ ગ્રેબિંગનો કેસ થયો હોવાનો અહેવાલ પણ સામે આવી રહ્યો છે અને જેને લઈને જે બાબત સામે આવી તે પ્રમાણે જે કાર્યવાહી કરવામાં આવી. આ તમામ બાબતોની વચ્ચે અત્યારે સૌથી મહત્વની વાત એ છે કે આખે આખો સર્વે નંબર 162 જે છે તે જ વેચી દેવામાં આવ્યો હોવાની વાત સામે આવી. એટલે હવે આ જે વિવાદ સામે આવ્યો છે આ વિવાદ આગામી સમયમાં ઉગ્ર બને તો નવાઈ નથી, કારણ કે જ્યારે પોતાના ઘરનો સવાલ આવે, પોતાનું ઘર એટલે ધરતીનો છેડો ઘર કહેવાતું હોય છે સામાન્ય રીતે, ત્યારે આજે ગ્રામજનો જે છે તેમના માથેથી કહી શકાય કે વિસામો છીનવી લેવાય એવું તે લોકો અત્યારે લાગણી અનુભવી રહ્યા છે અને તેને લઈને આગામી સમયમાં આ વિવાદ વકરે તો નવાઈની વાત નથી. આગામી સમયમાં ગ્રામજનો હવે પોતાના ઘરને લઈને, આજે આવાસોને લઈને લડી લેવાના મૂડમાં છે અને આગામી સમયમાં તેઓ આક્રમક રીતના કામગીરી કરે તેવી સંભાવના અત્યારે એક અહેવાલ મુજબ વ્યક્ત કરવામાં આવી છે. જોકે અહીંયા સૌથી પેચીદો સવાલ અન્વી એ પેદા થાય છે કે સમગ્ર જે દસ્તાવેજની વાત કરવામાં આવે કે અગાઉની જો વાત કરીએ તો 5 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર વર્ષો પહેલા 1970થી 80ના દાયકામાં જ્યારે આ જમીન લેવામાં આવી અને ત્યારબાદ પછી આ જે જમીન હતી, જે રહેઠાણ લાયક જમીનને ખેતીવાડી જમીન બતાવી દેવામાં આવ્યું અને પછી ડાયરેક્ટ જમીન વેચી દેવામાં આવી અને 162 સર્વેમાં આખે આખું ગામનો સમાવેશ થાય છે, 22 સરકારી આવાસોનો સમાવેશ થાય છે, જે 4 સીસીના જે મોટા રસ્તા છે, જે લાઇટ થાંભલા જે છે, સરકારી જે રસ્તા, રોડ રસ્તા બનાવવામાં આવેલા છે, સરકારી મકાનો 22 બનાવવામાં આવેલા છે અને આ ઉપરાંત 48 મકાનો જે છે ટોટલ, એટલે આ બધી જ બાબતોનો સમાવેશ થાય છે અને આખે આખો સર્વે નંબર વેચી દેવામાં, આ સૌથી વિચારવાનો પ્રશ્ન છે. અને આ બાબતને લઈને આગામી સમયમાં ગ્રામજનો હવે આક્રમક રીતના લડી લેવાના મૂડમાં છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આગામી સમયમાં આ બાબતને લઈને શું ઉકેલ મળી શકે છે.
બિલકુલ કામેશ, મોટી કાર્યવાહી થવી જોઈએ, પરંતુ આ સાથે સાથે કામેશ, આ સમગ્ર બાબતમાં અધિકારીઓ શંકાના દાયરામાં છે. રજિસ્ટ્રાર એક તો બિન ખેતીલાયક જમીન જેને ખેતીલાયક બતાવવામાં આવી, આ સાથે મહેસૂલ અધિકારી હતા, સ્થળ પરીક્ષણ કર્યું, પરંતુ આ બાબત તેમના ધ્યાને ન આવી, એટલે આ બધા જે અધિકારીઓ છે તે પણ શંકાના દાયરામાં જોવા મળી રહ્યા છે.
બિલકુલ અન્વી, જ્યારે પણ આ મામલાની, આ સમગ્ર બાબતની તપાસ કરવામાં આવે ત્યારે જ તેનું સત્ય બહાર આવી શકશે. અગાઉની વાત કરવામાં આવે તો ગુજરાતમાં આ પહેલી ઘટના નથી કે આખે આખું ગામ વેચી દેવાયું હોવાનો વિવાદ સામે આવ્યો. અગાઉની વાત કરવામાં આવે તો અગાઉ પણ આવી ગુજરાતમાં આવી એક નહીં પણ અનેક ઘટનાઓ બની ચૂકી છે. એ ઘટનાઓમાં આવી આ ઘટના ઉમેરાતા વધુ એક ઘટનાનો ઉમેરો થયો છે. આખે આખું ગામ વેચાયું હોવાનો જે વિવાદ સામે આવ્યો છે, ત્યારે હવે જોવાનું એ રહેશે કે આ ઘટનાની તપાસ કેવી રીતના થાય છે, કે કયા કયા અધિકારીઓની સંડોવણી હોઈ શકે, સરકારી બાબુઓનો આમાં શું રોલ હોઈ શકે છે, રજિસ્ટ્રારની ભૂમિકા શંકાના દાયરામાં છે અને સમગ્ર મામલાને લઈને વહીવટી કૌભાંડ શું થયું હોઈ શકે એ પણ બહુ પેચીદો સવાલ છે. અને સૌથી મહત્વની વાત એ છે કે જૂના જે જમીન માલિકો હતા તેમના વારસદારે પેઢીનામું બનાવીને સમગ્ર જે જમીન જે છે તે વેચી મારી હોવાની વાત સામે આવી છે. આ બાબતનું સત્ય શું? આ તમામ પ્રશ્નો જે છે તેને લઈને હવે આગામી સમયમાં જ્યારે ગ્રામજનો આગળ તેમની રીતના લડત કરશે ત્યારે આ ચિત્ર સ્પષ્ટ થશે.
બિલકુલ જી, આભાર કામેશ જોડાવા માટે અને આ સમગ્ર મામલે અપડેટ જણાવવા માટે.
જી.